ઉના નગરપાલિકાના સદસ્ય પર રોલર ફરી વળતા કમકમાટી ભર્યું મોત. પોતાની માલિકીનું રોલર ખરાબ થતાં નીચેના ભાગે રિપેરિંગ કામ કરતા અચાનક રોલર ચાલુ થઈ દોડવા લાગી. ઓટો રિવર્સ બે વખત મુસ્લિમ કાઉન્સિલર પર ફરી વળતા ગંભીર અકસ્માતની ઘટના સર્જાઈ. ઉના નગરપાલિકાના ભાજપના મુસ્લિમ કાઉન્સિલર અને કુરેશી સમાજના પટેલ મુસ્લિમ અગ્રણી સલીમભાઈ ઉસ્માનભાઈ ખોજતજાદાના ઉપર પોતાની માલિકીનું રોલર મશીન રિપેરિંગ કરતા સમયે અચાનક ચાલુ થઈ જતા દોડવા લાગ્યું હતું અને રોલર મશીન નીચે કામ કરી રહેલા કાઉન્સિલર પર ફરી જતા ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હોવાની કરુણ ઘટના બનતા સમગ્ર ઉના શહેરમાં ભારે ગમગીની છવાઈ ગઈ હતી. મુસ્લિમ સમાજના અગ્રણી અને કુરેશી સમાજના સેવાભાવી પટેલ સમાજ સેવક ભાજપના નગરપાલિકાના કાઉન્સિલર સલીમભાઈ ઉસ્માનભાઈ ખોજતજાદા વડલા ચોક વિસ્તારમાં તેમનું ટ્રેક્ટર રિપેરિંગ નું ગેરેજ ચલાવતા હતા. તેમની પાસે રોલર મશીન હોવાથી દરેક સ્થળે રોલર ચલાવવાનું કામ કરવા જતા હોય. બુધવારના રોજના કોડીનાર તાલુકાના ફરીડા ગામે કોઈ ફાર્મ હાઉસમાં પોતાનું રોલર મશીન પર બેસી ચાલુ કરતા હતા, પરંતુ કંઈક ખામી સર્જાતા નીચે ઉતરી જોતા અચાનક જ રોલર મશીન ચાલુ થઈને દોડવા લાગતા સલીમભાઈ તપાસ કરીને રોલરના નીચેના ભાગે ઉપર વજનદાર રોલર ફરી વળ્યું હતું. આ મશીન ઓટોકટ હોવાના કારણે ફરી રિવર્સ આવ્યું હતું. આમ બે વખત રોલર મશીન ફરી વળતા ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત થતાં સમગ્ર ઘટના ફાર્મ હાઉસમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. મુસ્લિમ સમાજના અગ્રણી અને કુરેશી સમાજના સેવાભાવી પટેલ સમાજ સેવક ભાજપના નગરપાલિકાના કાઉન્સિલર સલીમભાઈ ઉસ્માનભાઈ ખોજતજાદા વડલા ચોક વિસ્તારમાં તેમનું ટ્રેક્ટર રિપેરિંગનું ગેરેજ ચલાવતા હતા. તેમણે પાસે રોલર મશીન હોવાથી દરેક સ્થળે રોલ ચલાવવાનું કામ કરવા જતા હોય. બુધવારના રોજ કોડીનાર તાલુકાના ફરેડા ગામે કોઈ ફાર્મ હાઉસમાં પોતાનું રોલર મશીન પર બેસી ચાલુ કરતા હતા, પરંતુ કંઈક ખામી સર્જાતા નીચે ઉતરી જોતા અચાનક જ રોલર મશીન ચાલુ થઈને દોડવા લાગતા સલીમભાઈ તપાસ કરીને રોલરના નીચે ભાગે ઉપર વજનદાર રોલર ફરી વળ્યું હતું અને આ મશીન ઓટોકટ હોવાના કારણે ફરી રિવર્સ આવ્યો હતો. આમ બે વખત રોલર મશીન ફરી જતા ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત થતાં સમગ્ર ઘટના ફાર્મ હાઉસમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ હતી. આ કાઉન્સિલરનો ભોગ લીધા બાદ ફાર્મ ટીવી અકસ્માતને રોલર મશીન ફાર્મ હાઉસની દિવાલ સાથે ટકરાયું હતું. આ ઘટનાની જાણ ઉના થતાં સગા સંબંધીઓ મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા અને મૃતકની લાશ કોડીનાર હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. આ અચાનક ગમગીન કાળરૂપી ઘટનાના કારણે સમગ્ર મુસ્લિમ સમાજ અને મરણ જનારના સગા સંબંધીઓ દોડી આવતા શોકમય વાતાવરણ છવાયું હતું. સલીમભાઈ ખોજતજાદા શાંત સ્વભાવ અને સેવાકીય પ્રવૃત્તિઓ નિસ્વાર્થ ભાવે કરતા હોય કુરેશી સમાજના પટેલ તેમજ અનેક ધાર્મિક, સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા હોય, વિશાળ મિત્રો સર્કલ ધરાવતા હતા અને તેમના જાનામાના દફનવિધિ વખતે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રિપોર્ટર અબ્દુલ ઘાંચી, ઉના.